ખંડ બેમાં વૃષ્ટિચક્રને પાંચ ભાગોમાં વિભાજિત કર્યા પછી, ખંડ ત્રણ આ જ ચક્રને વધુ વ્યવહારુ અને જ્ઞાનપ્રદ દ્રષ્ટિકોણથી રજૂ કરે છે. આ ખંડનો ઉદ્દેશ્ય મનુષ્યના જીવનમાં દૈનિક કાર્ય અને પ્રકૃતિના નિયમો વચ્ચેના જોડાણને સામનની ઉપાસના દ્વારા દૃઢ કરવાનો છે. છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ત્રણનું ગહન વિશ્લેષણ. શીર્ષક: પંચવિધ સામન, અવિરત વૃષ્ટિ અને સૃષ્ટિની તૃપ્તિ, સામનનો વ્યવહારુ અનુબંધ. પ્રસ્તાવના: સામનનું દૈનિક જીવનમાં સંકલન. દ્વિતીય અધ્યાયના પ્રથમ બે ખંડોએ સામનને સર્વવ્યાપી બ્રહ્મ અને વૃષ્ટિચક્રના પાંચ મુખ્ય તત્વો સાથે જોડીને ઉપાસનાનું મહત્વ સ્થાપિત કર્યું. હવે ખંડ ત્રણ સામનની આ ઉપાસનાને વધુ નક્કર અને ક્રમબદ્ધ સ્વરૂપ આપે છે. અહીં વૃષ્ટિચક્રની ક્રિયાને જ સામગાન તરીકે જોવામાં આવે છે, જે જીવનને ટકાવી રાખે છે અને તૃપ્તિ પ્રદાન કરે છે. આ ખંડનો મુખ્ય સંદેશ એ છે કે મનુષ્યે તેના જીવનની દરેક ક્રિયાને, ખાસ કરીને અન્ન અને જળ મેળવવાની ક્રિયાને, દિવ્ય દ્રષ્ટિથી જોવી જોઈએ. આ ઉપાસનાનું અંતિમ લક્ષ્ય સંપૂર્ણ તૃપ્તિ, તૃપ્તિ અને વિશાળતા મહત્વ પ્રાપ્ત કરવાનું છે. આઈ પંચવિધ સામનનું સંક્ષિપ્ત પુનરાવર્તન. ખંડ ત્રણમાં પણ સામગાનના પાંચ ભાગો જ કેન્દ્રમાં છે, પરંતુ આ વખતે તેમનું જોડાણ માત્ર વાદળથી પુરુષ સુધી સીમિત નથી, પરંતુ તે વૃષ્ટિની તીવ્રતા અને તેના તાત્કાલિક ફળ સાથે વધુ જોડાયેલું છે. સામનનો ભાગ. દૈવી તત્વ. વૃષ્ટિચક્રનો સંદર્ભ. હિંકાર, વાદળનો ગર્જન, વરસાદ પહેલાના વાદળનો અવાજ, શરૂઆત. પ્રસ્તાવ, વરસાદનું વર્ષણ, વરસાદનું પડવું, ક્રિયા. ઉદ્ગીત, પૃથ્વી પરનું અન્ન, અન્નની ઉપજ, મુખ્ય ફળ. પ્રતિહાર, ઔષધિ અને પશુઓ, જીવન ટકાવવા માટે અન્નનો ઉપયોગ. નિધન, સંપૂર્ણ શાંતિ અને વિશ્રામ, સૃષ્ટિના ચક્રની પૂર્ણતા. આ ઉપાસના દ્વારા ઉપાસક આ પાંચેય તત્વોને માત્ર ભૌતિક ઘટનાઓ તરીકે નહીં, પણ દિવ્ય સામનનું સંગીત વગાડતા સંગીતના સાધનો તરીકે જુએ છે. બે. ખંડ ત્રણનો ગહન ઉપદેશ: વૃષ્ટિ દ્વારા તૃપ્તિની ઉપાસના. ખંડ ત્રણ વૃષ્ટિચક્રને માનવ જીવનના સંતોષ અને તૃપ્તિના ચક્ર સાથે જોડે છે. આ ઉપાસનાનું અંતિમ ફળ ધન, પશુ અને કીર્તિની પ્રાપ્તિ છે. એક. હિંકાર, વાદળનું ગર્જન અને આત્મજાગૃતિ. સંબંધ: હિંકારને વરસાદ પહેલાના વાદળોનો ગર્જન, ગડગડાટ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ જાગૃતિ અને સંકલ્પનો ધ્વનિ છે. ગડગડાટ એ વરસાદની ચેતવણી અને શક્તિની ઘોષણા છે. આ ઉપાસકને શીખવે છે કે કોઈપણ શુભ કાર્યની શરૂઆત પહેલા આંતરિક આત્મવિશ્વાસની ઘોષણા, ગર્જન આવશ્યક છે. ઉપાસના: મારો સંકલ્પ આકાશના ગર્જન જેવો શક્તિશાળી છે. માઇનસ આ ભાવના સાથે હિંકારનું ધ્યાન કરવું.
બે. પ્રસ્તાવ, વરસાદનું વર્ષણ અને જીવનનું દાન. સંબંધ: પ્રસ્તાવને વરસાદનું વર્ષણ, પડવું સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: વરસાદનું પડવું એ સર્જન અને દાનની ક્રિયા છે. પ્રસ્તાવરૂપી વરસાદ જીવનને પોષે છે. આ ઉપાસના મનુષ્યને શીખવે છે કે જીવનમાં પ્રગતિ માટે કાર્યમાં પ્રવૃત્તિ, વર્ષણ અને નિસ્વાર્થ દાનની ભાવના અનિવાર્ય છે. ઉપાસના: મારું કાર્ય વરસાદના ટીપા જેવું છે, જે સર્વને પોષણ આપે છે. માઇનસ આ ભાવના સાથે પ્રસ્તાવનું ધ્યાન કરવું. ત્રણ. ઉદ્ગીથ, અન્ન અને બ્રહ્મની તૃપ્તિ. સંબંધ: ઉદ્ગીથને પૃથ્વી પર ઉગેલા અન્ન સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: અન્ન એ વૃષ્ટિચક્રનું સર્વોચ્ચ ફલ છે. તે ભૂખની તૃપ્તિ કરે છે અને પ્રાણને ટકાવે છે. ઉદ્ગીથ એ ઓમકારનું ગાન છે, જે બ્રહ્મની તૃપ્તિ આપે છે. આ ઉપાસના દ્વારા ઉપાસક અન્ન અને બ્રહ્મની એકરૂપતા સમજે છે. ઉપાસના: આ અન્ન બ્રહ્મ છે અને તેનાથી મારા પ્રાણની નહીં, પણ આત્માની તૃપ્તિ થાય છે. આ ભાવના સાથે ઉદ્ગીથનું ધ્યાન કરવું. ચાર. પ્રતિહાર, ઔષધિ, પશુ અને શક્તિનો સંચય. સંબંધ: પ્રતિહારને ઔષધિઓ અને પશુઓ દ્વારા અન્નનો ઉપયોગ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: અન્નનો ઉપયોગ મનુષ્યો અને પશુઓ બંને કરે છે. પશુઓ, જેમ કે ગાયો, ઘાસ ખાઈને દૂધ આપે છે, જે માનવ પોષણનું ઉત્તમ સ્ત્રોત છે. આ ચક્ર નિરંતર લાભ અને સહજીવન દર્શાવે છે. ઉપાસના: મારા શરીરની શક્તિ પશુઓ અને પ્રકૃતિના ચક્ર દ્વારા મળી છે. હું આ શક્તિનો ઉપયોગ ધર્મના કાર્યમાં કરીશ. આ ભાવના સાથે પ્રતિહારનું ધ્યાન કરવું. પાંચ. નિધન, શાંતિ અને સંતોષ. સંબંધ: નિધનને સૃષ્ટિની સંપૂર્ણ શાંતિ અને સંતોષ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ છે. વૃષ્ટિચક્ર પૂર્ણ થયા પછી પૃથ્વી પર શાંતિ અને લીલોતરી ફેલાય છે. આ શાંતિ એ પરમ બ્રહ્મમાં વિશ્રામની સ્થિતિ છે. ઉપાસના: સર્વ કાર્ય પૂર્ણ થયા પછી હું બ્રહ્મની શાંતિમાં વિશ્રામ પામું છું. આ ભાવના સાથે નિધનનું ધ્યાન કરવું. ત્રણ. ઉપાસનાનું ફળ અને ગહન વેદાંતિક વિશ્લેષણ. ખંડ ત્રણમાં આ વૃષ્ટિચક્ર ઉપાસનાનું ફળ અત્યંત આકર્ષક અને વ્યવહારુ દર્શાવવામાં આવ્યું છે. એક. ધન, પશુ અને કીર્તિની પ્રાપ્તિ. ઉપનિષદ સ્પષ્ટ કરે છે કે આ ઉપાસના કરનારને ધન, વિત્ત, સ્થિર આર્થિક સંપત્તિ પ્રાપ્ત થાય છે. પશુ, પશુધન, ખાસ કરીને ગાયોની પ્રાપ્તિ થાય છે, જે તે સમયે સમૃદ્ધિનું મુખ્ય પ્રતીક હતું. કીર્તિ, યશ, સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. વેદાંતિક દ્રષ્ટિકોણથી આ ફળો માત્ર ભૌતિક નથી. ધન એ જીવનની સર્વશક્તિઓનું પ્રતીક છે. પશુ, ગાય એ પોષણ અને નિસ્વાર્થ દાનનું પ્રતીક છે. કીર્તિ એ આત્મજ્ઞાન દ્વારા પ્રાપ્ત થયેલી આંતરિક મહત્તાનું પ્રતીક છે. આ ઉપાસના શીખવે છે કે જો મનુષ્ય દિવ્ય દ્રષ્ટિથી પોતાના દૈનિક જીવન અને કાર્યને જુએ, તો તે ભૌતિક અને આધ્યાત્મિક બંને સ્તરે પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે.
બે. ક્રિયા અને ધ્યાનનો સમન્વય. ખંડ ત્રણ એ કર્મ, ક્રિયા અને ઉપાસના, ધ્યાન વચ્ચેનો સેતુ છે. ઉપાસના એ શીખવે છે કે દરેક ક્રિયા માઇનસ વાદળનો ગર્જન હોય કે અન્નનું ગ્રહણ માઇનસ તે દિવ્ય છે. કર્તા ભાવનો અભાવ. જ્યારે ઉપાસક સમજે છે કે વરસાદ પડવો કે અન્ન ઉગાડવું એ સામન, બ્રહ્મનું સંગીત છે, ત્યારે તેનો કર્તાભાવ ઓછો થાય છે. તે પોતે માત્ર દિવ્ય પ્રવાહનું એક સાધન બની જાય છે. સર્વત્ર બ્રહ્મ. આ ઉપાસના દ્વારા ઉપાસક વારંવાર યાદ કરે છે કે સૃષ્ટિની દરેક ઘટનામાં સામન, બ્રહ્મ વ્યાપેલો છે. આ જ સત્ય તેને ખંડ એકમાં સ્થાપિત થયેલા સર્વમ ખલ્વિદમ સામના જ્ઞાન તરફ પાછો લઈ જાય છે. આઈવી ઉપસંહાર: જીવન જ સામનનું ગાન છે. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ત્રણ જીવનના સત્યને એક સરળ રૂપક દ્વારા રજૂ કરે છે. જીવન એ સામગાન છે અને વૃષ્ટિચક્ર એ તેનો તાલ છે. જેમ સામગાનના પાંચ ભાગો ક્રમશઃ પૂર્ણ થવાથી પરમ આનંદ પ્રાપ્ત થાય છે, તેમ જીવનનું ચક્ર, સંકલ્પ રાઇટ એરો કાર્ય રાઇટ એરો ફળ રાઇટ એરો સંચય રાઇટ એરો વિશ્રામ, પૂર્ણ થવાથી મનુષ્યને સંતોષ અને તૃપ્તિ મળે છે. આમ, આ ઉપાસના દ્વારા ઉપનિષદ મનુષ્યને શીખવે છે કે માત્ર યજ્ઞ સ્થળ પર જ નહીં, પણ ખેતરમાં, રસોડામાં અને શરીરના વિશ્રામમાં પણ બ્રહ્મનું સામન વ્યાપેલું છે, જેને ઓળખવું એ જ સર્વોચ્ચ જ્ઞાન છે.